વલસાડમાં 4 વર્ષની માસૂમ સાથે દુષ્કર્મનો પ્રયાસ, પડોશીએ કર્યા શારીરિક અડપલા કરતા સમગ્ર પંથકમાં ચકચાર. ઘટનાની જાણ થતાં જ સિટી પોલીસ દોડતી થઈ. ગણતરીના સમયમાં આરોપીને જેલના સળિયા પાછળ ધકેલી દીધો. વલસાડ શહેરની નજીક આવેલા એક ગામમાંથી અત્યંત શરમજનક અને સંવેદનશીલ કિસ્સો સામે આવ્યો છે, જ્યાં પડોશમાં રહેતા એક શખ્સે 4 વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મનો પ્રયાસ કરી શારીરિક અડપલા કર્યા છે. ત્યારે ચોકલેટ આપવાની લાલચ આપીને આ હેવાને બાળકીને શિકાર બનાવી હતી. જો કે બનાવની જાણ થતાં જ વલસાડ સિટી પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરી આરોપીની ધરપકડ કરી લીધી છે. વલસાડ શહેરને અડીને આવેલા ગામમાં બનેલી એક ઘટનાએ સમગ્ર પંથકમાં અરેરાટી ફેલાવી દીધી છે. પ્રાપ્ત વિગત અનુસાર વલસાડના એક ગામમાં રહેતા એક શ્રમજીવી પરિવારની 4 વર્ષની દીકરી ઘર પાસે રમી રહી હતી. તે દરમિયાન પડોશમાં જ રહેતા એક યુવકની નિયત બગડી હતી. આ શખ્સે માસૂમ બાળકીને ચોકલેટ આપવાની લાલચ આપી ફોસલાવી હતી. ત્યારે તેણે બાળકી સાથે દુષ્કર્મ આચરવાનો પ્રયાસ કર્યો હતો અને શારીરિક અડપલા કર્યા હતા. જો કે બાળકી સાથે કંઈક અજુગતું થયાનું પરિવારના ધ્યાને આવતા તેમણે તાત્કાલિક પોલીસને જાણ કરી હતી. બનાવની ગંભીરતા પારખીને વલસાડ સિટી પોલીસનો કાફલો તરત ઘટના સ્થળે પહોંચ્યો હતો. પોલીસે ત્વરિત કાર્યવાહી કરતા આરોપીને ઝડપી પાડ્યો છે અને તેની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ ઘટનાને પગલે સ્થાનિક લોકોમાં આરોપી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
ગઈ મોડી રાત્રે વલસાડ સિટી પોલીસ સ્ટેશનમાં આ કામના ફરિયાદી બેને આવી અને ફરિયાદ આપેલી કે પોતાની 4 વર્ષની બાળકી ગઈકાલે પોતે પોતાના પતિ સાથે એક કામ પર ગયેલા ત્યારે 4 વર્ષની બાળકી જે છે એ પોતાની નણંદ સાથે, 17 વર્ષની દીકરી નણંદ સાથે એમણે પોતાના ઘરે રાખી હતી. આ 4 વર્ષની બાળકી જે છે એ અવારનવાર રમતી હોય છે અને આજુબાજુમાં રમવા જતી હોય છે. એ રીતે એ બાજુમાં આવેલા એક આરોપીના ઘરે ગયેલા અને એ દરમિયાન એ અચાનક બપોરના રડતી રડતી બહાર આવતા પડોશી બેને આ બાબતે ધ્યાન જતા તેને તરત બાળકીને બોલાવી, ફોસલાઈ પટાવી અને બાળકી સાથે વાતચીત કરી અને શું થયું તે જાણવાની કોશિશ કરતા બાળકી પોતાની કાલીગેલી ભાષામાં અને સાંકેતિક રીતે આ કામના જે એવી હકીકત જણાવેલી કે આજુબાજુના જે આરોપી જે છે એણે બાળકી સાથે શારીરિક અડપલા કર્યા છે અને એની સાથે દુષ્કર્મ કરવાનો પ્રયત્ન કર્યો છે. આ બાબતે જાણ થતાં તુરંત જ જે પડોશી જે છે એણે બાળકીના મધર અને ફાધરનો સંપર્ક કરેલો અને તેમને હકીકતથી માહિતગાર કરતા એ જે ફરિયાદન બેને છે 112નો સંપર્ક કરતા તરત જ 112 ત્યાં પહોંચી હતી ઘટના સ્થળે અને ફરિયાદી બેનને પોલીસ સ્ટેશન લાવેલા. આ બાબતની ગંભીરતા જાણતા સિટી પીઆઈ તરત જ આ સંદર્ભે ભારતીય ન્યાય સંહિતા અને પોક્સો એક્ટ સંદર્ભે તરત જ ગુનો દાખલ કરેલો અને ગુનાની તપાસ કરી લીધી હતી. આરોપને તપાસ તજવીજ કરતા અને આરોપને તરત જ મોડી રાત્રે પકડી પાડવામાં આવેલો અને તેની વિધિવત ધરપકડ જે છે એની કાર્યવાહી હાલ ચાલુમાં છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.